તો ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની આત્મીય સહજ સોસાયટીમાં પાણી ભરવાને મુદ્દે પડોશીઓ વચ્ચે થયેલ ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું. ગત 12મીના મોડી રાત્રે આ ઘટના બની, જે ઘટનામાં મહિલા સહિત એક જ પરિવારના અનેક સભ્યો પર લાકડીથી હુમલો કરાયો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે. આત્મીય સહજ સોસાયટીમાં રહેતા સુગંધી દેવી સહાની પોતાના ઘરની ટાંકીમાંથી પાણી ભરી રહ્યા હતા. તે દરમિયાન સામે રહેતા સાલુસિંગ વિડીયો બનાવી રહ્યો હોવાની બાબતે વિવાદ સર્જાયો. વિનય સહાનીના જણાવ્યા અનુસાર આ બાબતને લઈ પાડોશી સુનિતસિંહ અને તેના પરિવારે ઝઘડો કરી લાકડી વડે હુમલો કર્યો. સુગંધી દેવી તેમના પતિ, પુત્રી અને નાના બાળકોને પણ માર માર્યો. ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત સહાની પરિવારને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. સમગ્ર મામલે પોલીસે સુગંધી દેવીની ફરિયાદના આધારે હુમલાખોર સામે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે. તો માત્ર પાણી ભરવાના વિવાદથી પડોશીઓએ હુમલો કર્યો છે, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સારંગપુર ગામની આત્મીય સહજ સોસાયટીની આ ઘટના છે કે જ્યાં સુગંધી દેવી નામની મહિલા પાણી ભરી રહી હતી અને પાણી ભરતી હતી તેનો વિડીયો સામે રહેતા યુવકે બનાવ્યો અને વિડીયો બનાવવાની ના પાડતા બોલાચાલી સર્જાઈ અને આ બોલાચાલી મારપીટમાં પરિણમી.